હજી ચાર દિવસ પહેલા gujarat A T S શ્રીલંકાથી આવેલા ચાર આતંકીને પકડ્યા હતા. ત્યાં હવે એટીએસની ટીમને વધુ એક સફળતા મળી છે. એટીએસની ટીમે પોરબંદરમાંથી એક જાસૂસને ઝડપી લીધો છે, જે પાકિસ્તાની જાસૂસી સંસ્થાને ભારતની ગુપ્ત વિગતો મોકલતો હતો. એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, Vibes Of India સાથે હું ઇમરાન. ગુજરાતની એન્ટી terrorist સ્કોડની ટીમે પોરબંદરના સુભાષનગરમાંથી જતીન જીતેન્દ્ર ચારણિયા નામના એકવીસ વર્ષના યુવકને પકડી લીધો છે. હાલ તેની પૂછપરછ ચાલી રહી છે. આ માણસ સોશિયલ મીડિયાથી પાકિસ્તાની જાસૂસી સંસ્થા જે છે આઈએસઆઈ, એને દેશની ગુપ્ત માહિતી આપતો હતો. છેલ્લા ઘણા સમયથી તે પોલીસના રડારમાં હતો. પોલીસે કેટલીક વિગતો કન્ફર્મ કરીને હાલ તેની ધરપકડ કરી લીધી છે. રિમાન્ડ મળ્યા પછી તેની વધુ પૂછપરછ પણ થશે, ત્યાર પછી વધુ વિગતો પણ બહાર આવશે. હાલ જે વિગતો બહાર આવી છે એની વાત કરીએ તો જતીન જે છે એ પોરબંદરના દરિયાકાંઠે માછીમારીનો વ્યવસાય કરે છે. તે છેલ્લા ચારેક મહિનાથી એડવિકા પ્રિન્સ નામ ધારણ કરનાર કોઈ પાકિસ્તાની એજન્ટ સાથે સંપર્કમાં હતો. ઇન્ડિયન કોસ્ટગાર્ડના જેટી અને તેના વહાણોની માહિતી તે Facebook મેસેન્જર, વોટ્સએપ અને ટેલિગ્રામ જેવી જે ચેટ એપ્લિકેશન્સ છે એનાથી પાકિસ્તાનના એજન્ટને મોકલતો હતો. તેના બદલામાં તેને પૈસા મળતા હતા. આ રીતે જતીને છ હજાર રૂપિયા મેળવ્યા હોવાની વિગતો પણ મળી રહી છે. વધુ વિગતો પણ બહાર લાવવા પોલીસે જે તપાસ છે એને આગળ વધારી છે. આવી જ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.